નમસ્કાર મિત્રો, તો આજે આપણે જૂનાગઢના નવાબ અને જલારામ બાપા સાથેની ઘટનાની વાત કરવાની છે. એક દિવસ જૂનાગઢના નવાબ રાજકોટ સરકારને મળવા માટે રસાલા લઈને જૂનાગઢથી રાજકોટ આવવા માટે નીકળ્યા. જૂનાગઢના નવાબની સાથે 201 સૈનિકો, 200-250 ઘોડાઓ, 10-20 હાથીઓ સાથે બહુમૂલ્ય ચીજવસ્તુઓ અને દાસદાસીઓ. નવાબ તો પણ લાંબો પંથ કાપીને ખૂબ જ થાકી ગયા હતા. જૂનાગઢથી રાજકોટ આવતા રસ્તામાં વીરપુર ગામ આવ્યું. જૂનાગઢના નવાબ પોલીસના રસાલા સાથે વીરપુર ગામના પાદરમાં પહોંચ્યા એટલે તેમના સેનાપતિએ કહ્યું, "હુઝુર, સફર કરતે કરતે સબ થક ગયે હૈ. હમારે ઘોડે ઓર હાથી ભી અબ આગે ચલને કી હાલત મેં નહીં હૈ. અગર આપકી ઇજાઝત હો તો ક્યા હમ યહાં પે થોડી દેર કે લીએ વિશ્રામ કર સકતે હૈ?" નવાબ પોતે પણ ખૂબ જ થાકેલા હતા. થાકના કારણે તેમના પણ હવે આગળ સફર કરવાની હિંમત ન હતી એટલે તેમણે તરત જ કહ્યું, "ઠીક હૈ, હમ યહાં પર હી થોડી દેર કે લીએ વિશ્રામ કરેંગે. થોડી દેર વિશ્રામ કરને કે બાદ હમ આગે સફર કરેંગે." નવાબની પરવાનગી મળતા જ સેનાપતિ સેના પાસે ગયો અને તેને આદેશ આપ્યો કે સબ રૂક જાઓ, હમ થોડી દેર યહાં વિશ્રામ કરેંગે. થોડી દેર વિશ્રામ કરને કે બાદ હી હમ આગે બઢેંગે. સેનાપતિનો આદેશ મળતા જ બધા સૈનિકો ઘોડેથી નીચે ઉતર્યા. ઘોડાઓની લગામ પાદરમાં રહેલા ઝાડવાના થડ સાથે બાંધીને બધા સિપાહીઓ વિસામો ખાવા બેઠા. જૂનાગઢના નવાબ પણ એક ઝાડ નીચે ઝાડના થડ નીચે ટેકો દઈને વિસામો ખાવા બેઠા. તેમના રક્ષક સૈનિકો હાથમાં ભાલાઓ સાથે સજ્જ નવાબની આસપાસ ઊભા રહ્યા. હાથીઓ અને ઘોડાઓ પણ થાકના કારણે નીચે જમીન પર બેસી ગયા. નવાબ ઝાડના થડને ટેકો દઈને આંખો બંધ કરીને ઝાડના થડને ટેકો દઈને શાંતિથી બેઠા હતા. ત્યાં સેનાપતિએ આવીને કહ્યું, "હુઝુર, અભી સફર લંબા હૈ, ખાને કા સામાન ખતમ હો ગયા હૈ, ઘોડે ઓર હાથી ભી ભૂખે પ્યાસે હૈ." નવાબે કહ્યું, "યહાં સે સબકે લીએ કુછ ખાને પીના કા ઓર ઘોડે કે લીએ ઘાસ કા બંદોબસ્ત કીજીએ." નવાબના આદેશને માથે ચડાવીને સેનાપતિએ જી હુઝુર કહીને નવાબને આદાબ કર્યા. નવાબ અને સેનાપતિની વાતચીત ચાલી રહી હતી ત્યાં એક હજુરિયો આવ્યો. તેણે આવીને નવાબને સલામ ભરી અને કહ્યું, "આદાબ હજુર." નવાબે હાથના ઈશારે તે હજુરિયાને જે ખબર કહેવા આવ્યો હતો તે ખબર સંભળાવવાનું કહ્યું. તે હુજરિયો પોતાના બંને હાથ એકદમ સીધા કરીને હાથ ઉપર હાથ રાખીને ઊભો રહ્યો અને નજર નીચે નાખીને માથું નીચે ઝુકાવીને કહ્યું, "હુઝુર, વીરપુર કે સંત જલારામ બાપાને તો ચમત્કાર કર દિયા." નવાબે પૂછ્યું, "ક્યા હુઆ? ક્યા કર દિયા વીરપુર કે ભગત જલારામ બાપાને?" હજુરિયાએ કહ્યું, "હજુર, ભગત જલારામ બાપા વીરપુર કી સીમા પર બેઠે હુએ હૈ. ઉનકે પાસ દો ટોપલી હૈ. એક ટોપલી મેં બૂંદી કે લડ્ડુ હૈ ઓર દૂસરી ટોપલી મેં ગાંઠિયા હૈ. ઉસમેં સે એક ટોપલી સે જલારામ બાપા સારે સિપાહીઓ કો ઓર વીરપુર કી સીમા પર સે ગુજરને વાલે સભી મુસાફરો કો રામજી કા પ્રસાદ હૈ એસા કહકર બૂંદી કે દો દો લડ્ડુ ઓર દૂસરી ટોપલી સે મુઠ્ઠી ભર કે ગાંઠિયા દે રહે હૈ." જૂનાગઢના નવાબે હજુરિયાને પૂછ્યું, "જલારામ બાપા સારે સિપાહીઓ કો અપને હાથોં સે બૂંદી કે લડ્ડુ ઓર ગાંઠિયા ખિલા રહે હૈ, ઉસમેં ચમત્કાર જૈસી કોન સી બાત હૈ?" હજુરિયાએ કહ્યું, "હુઝુર, ચમત્કાર કી બાત તો યહ હૈ કે વીરપુર કે ભગત જલારામ બાપા કબ સે આગ્રહ કર રહે કે લેકિન બોલીને તે ચૂપ થઈ ગયો અને નીચું જોઈને ઊભો રહ્યો. નવાબે પૂછ્યું, "લેકિન, લેકિન ક્યા? તુમ ચૂપ ક્યું હો ગયે? આગે બતાઓ, ભગત જલારામ બાપાને ક્યા ચમત્કાર કર દિયા?" હજુરિયાએ એ જ રીતે નીચી નજર રાખીને અને હાથ પર હાથ રાખીને જ કહ્યું, હજુર, જલારામ બાપા કબ સે ઉન ટોપલીઓ સે બૂંદી કે લડ્ડુ ઓર ગાંઠિયા દે રહે હૈ, લેકિન લડ્ડુ ઓર ગાંઠિયા ટોપલી મેં સે ખતમ હી નહીં હો રહે હૈ, ના હી તો કમ હો રહે હૈ. હજુર, જલારામ બાપા જૈસે જૈસે બૂંદી કે લડ્ડુ ઓર ગાંઠિયા ટોપલી સે લેકર દે રહે હૈ, વૈસે વૈસે હી ટોપલી મેં બૂંદી કે લડ્ડુ ઓર ગાંઠિયા કમ નહીં હો રહે, લેકિન બઢ રહે હૈ. નવાબ ક્યા બોલીને એક ઝાટકા ઊભા થઈ ગયા અને હજુરિયાને કહ્યું, એસા કેસે હો સકતા હૈ? તુમ્હારી કોઈ ગલતી હો ગઈ હોગી, એ નામુમકિન હૈ. હજુરિયાએ પૂરા વિશ્વાસથી ભરેલા અવાજ સાથે મક્કમતાથી કહ્યું, નહીં હુજુર, મુઝસે કોઈ ગલતી નહીં હુઈ હૈ. મેને જલારામ બાપા કા યહ ચમત્કાર અપની આંખો સે દેખા હૈ. હજુરિયાનો આવો વિશ્વાસથી ભરેલા જવાબ સાંભળીને નવાબ વિચારમાં પડી ગયા. નવાબના મનમાં વિચારતા હતા કે એસે કેસે મુમકિન હૈ, હો ના હો ઇસસે કોઈ ગલતી હુઈ હોગી, વરના એસે કેસે હો સકતા હૈ કે પ્રસાદ કમી ના હો. નવાબ વિચારમગ્ન હતા ત્યાં જ તેમના સેનાપતિએ કહ્યું, હજુર, મેને ભી વીરપુર કે ભગત જલારામ બાપા કે બારે મેં બહોત સુના હૈ. સુના હૈ કે જલારામ બાપા સદાવ્રત ચલા રહે હૈ ઓર મેને ઉનકે બારે મેં યહ ભી સુના હૈ કે ઉનકે આશીર્વાદ સે ના ઇલાજ બીમારી ભી ઠીક હો જાતી હૈ. જલારામ બાપા મુર્દે મેં ભી જાન ડાલ સકતે હૈ. પોતાના સેનાપતિની વાત સાંભળીને નવાબે કહ્યું, મેં ઉસ મહાન સંત સે મિલના ચાહતા હું. મેં વીરપુર કે ઉસ મહાન ભગત સંત જલારામ બાપા કો દેખના ચાહતા હું. નવાબે હજુરિયાને પૂછ્યું, જલારામ બાપા કહાં પર હૈ? હજુરિયાએ જે તરફ જલારામ બાપા બુંદીના લાડવા અને ગાંઠિયાના ટોપલા લઈને બેઠા હતા તે તરફ હાથ લાંબો કરીને કહ્યું, હુજુર, ઇસી રાસ્તે પર થોડે દૂર વીરપુર કી સીમા પર એક પેડ કે નીચે જલારામ બાપા બેઠે હુએ હૈ. નવાબે પોતાની તલવાર લીધી અને કમર પર લટકાવીને સેનાપતિને કહ્યું, ચલીએ ઉસ તરફ ચલતે હૈ. જલારામ બાપા જ્યાં બેઠા હતા નવાબ ત્યાં આવી પહોંચ્યા. નવાબે વિચાર્યું હતું કે જલારામ બાપા કોઈ મોટા વેપારી હશે, જેમણે કિંમતી વસ્ત્રો અને કિંમતી દાગીના પહેર્યા હશે. પણ જલારામ બાપાને જોઈને નવાબ ચોંકી ગયા. જલારામ બાપાએ તો સફેદ ધોતી, સફેદ કેડિયું અને માથે પાઘડી પહેરેલી. તેમને એક હાથે મણકાની માળા હતી અને બીજા હાથે તેઓ પોતાની પાસે રાખેલ ટોપલાઓમાંથી બુંદીના બે બે લાડવા અને ગાંઠિયા પ્રભુ શ્રી રામના પ્રસાદ કહીને બધા સૈનિકોને આપતા જાય છે. નવાબ જલારામ બાપા પાસે આવ્યા. નવાબે જોઈને બધા સૈનિકો ઊભા થઈ ગયા અને નવાબને સલામ ભરી અને તેમની સામે માથું નીચું કરીને ઊભા રહી ગયા. સૈનિકોની પંગત વચ્ચે નવાબ જલારામ બાપા પાસે આવ્યા. જલારામ બાપા ઓટલા પર ઊભા થઈ ગયા અને નવાબને કહ્યું, ભાઈ, થાકી ગયા હશો, ભૂખ્યા હશો, બેસો, તમને પણ થોડું ખાઈ લ્યો. આ તો રામજીનો પ્રસાદ છે, તમે પણ થોડો પ્રસાદ લઈ લો. જલારામ બાપાએ નવાબને પણ આગ્રહ કરીને બુંદીના લાડવા અને ગાંઠિયા ખવડાવ્યા. તેમના હાથે નવાબે પણ ભેટ ભરીને બુંદીના લાડવા અને ગાંઠિયા ખાધા. જલારામ બાપા તો આગ્રહ કરી કરીને બધાને પ્રેમથી બુંદીના લાડવા અને ગાંઠિયા ખવડાવતા હતા. નવાબ જોતા જ રહી ગયા. જલારામ બાપાના હાથે ટોપલામાંથી અંદાજે 201 સૈનિકો, નવાબ, સેનાપતિ, દાસ દાસીઓ થઈને 300 લોકોએ બુંદીના લાડવા અને ગાંઠિયા ખાતા છતાં પણ ટોપલામાંથી ગાંઠિયા કે લાડવા ખૂટતા જ ન હતા કે ન તો ઓછા થતા હતા. તેમની પાસે રહેલા ટોપલાથી હજી પણ ગાંઠિયા અને બુંદીના લાડવાથી છલોછલ ભરેલા જ હતા.
નવાબે પોતાના પાસે બેઠેલા સેનાપતિને કહ્યું, "વીરપુર કે ભગત જલારામ બાપા કોઈ ઇન્સાન નહીં હૈ, ये तो खुदा के फरिश्ता है. कोई सामान्य इंसान ये चमत्कार नहीं कर सकता. ये चमत्कार तो खुदा का फरिश्ता ही कर सकता है." જલારામ બાપાએ ઘોડાને પણ લીલું ઘાસ ખવડાવ્યું અને પાણી પણ પાયું. જૂનાગઢના નવાબ જલારામ બાપા પાસે આવ્યા અને કહ્યું, "जब मैंने आपके बारे में सुना तब मुझे यकीन नहीं हुआ, लेकिन अब तो मेरे और मेरी पूरी सेना को आपका चमत्कार अपनी आंखों से देखा है. जलाराम बापा, आप सामान्य पुरुष नहीं है, आप तो खुदा के फरिश्ते हैं." એમ કહીને તેમણે જલારામ બાપાને આપદા પ્રણામ કર્યા. જલારામ બાપાએ કહ્યું, "ચમત્કાર? કેવો ચમત્કાર? આ તો મારા રામજીનો પ્રસાદ છે અને પ્રસાદ તો ક્યારેય ન ખૂટે હો. પ્રસાદ લીધા વિના કોઈ ખાલી પેટે પાછું જાય એ મારા રામજીને ન ગમે." એમ કહીને તેમણે સ્મિત કર્યું. જલારામ બાપા વિનમ્રતાભર્યા શબ્દો સાંભળીને નવાબે ફરી તેમના મનોમન આપદા પ્રણામ કર્યા. થોડીવાર પછી નવાબે જલારામ બાપાની રજા લીધી અને પોતાના સેના સાથે જૂનાગઢ તરફ જવા માટે નીકળી ગયા. જલારામ બાપાનો ચમત્કાર નવાબે પોતાની નજરે જોયા પછી તેમના મનમાં વારંવાર જલારામ બાપાના જ વિચારો આવ્યા કરે. નવાબ જૂનાગઢ પહોંચ્યા પણ રાત દિવસ તેમને જલારામ બાપાના જ વિચારો આવતા. નવાબે જલારામ બાપાની ભક્તિ, સેવાભાવ અને ચમત્કાર વિશે ઘણી વાતો સાંભળી હતી, પણ જલારામ બાપાનો ચમત્કાર પોતાની નજરે જોયા પછી નવાબ પોતે પણ સાક્ષી હતા. થોડા દિવસો પછી જૂનાગઢના નવાબે જલારામ બાપાને મળવાનું મન થયું એટલે નવાબે પોતાના દરબારીઓને કહ્યું, "मैं જલારામ બાપા से मिलना चाहता हूँ. જલારામ બાપા को જૂનાગઢ આને का આમંત્રણ ભેજ દીજીએ." નવાબે હુકમ કર્યો અને જલારામ બાપાને પોતાના રાજ્યમાં પધારવા માટે આમંત્રણ પત્રિકા મોકલાવી. જૂનાગઢના નવાબનું આમંત્રણ મળતા જ જલારામ બાપાએ નવાબના આમંત્રણને સ્વીકાર કર્યો અને થોડા દિવસો પછી તેઓ જૂનાગઢ પધાર્યા. જલારામ બાપા પધાર્યા છે તે વાત જાણ થતાં જ નવાબ તેમની સામે ગયા. "પધારીએ ભગત, પધારીએ જલારામ બાપા" કહીને તેમને આવકાર આપ્યો. નવાબે આદરભાવથી તેમનું સ્વાગત કર્યું. નવાબે જલારામ બાપાને દરબારમાં આદરથી આવકાર આપ્યો અને આસન પર બેસાડ્યા પછી નવાબે કહ્યું, "हमने आपके बारे में बहुत सुना था, लेकिन तब मुझे लगता था कि सिर्फ अफवाह है. ऐसा कैसे हो सकता है कि आपके आशीर्वाद से मरे हुए लोग भी फिर से जिंदा हो जाते हैं? आपके हाथों में कभी भी राम जी का प्रसाद खत्म ही नहीं होता है. लेकिन अब तो मैंने अपनी आंखों से देख लिया जलाराम बापा. अब तो मैं भी मानता हूँ कि आप इंसान नहीं है, लेकिन" એટલું કહીને નવાબ પોતાના બંને હાથો ઊંચા કર્યા અને ઉપર આકાશ તરફ નજર કરીને કહ્યું, "આપ જરૂર ખુદા કે ભેજે હુએ ફરિશ્તે હૈ." એમ કહીને તેમણે જલારામ બાપા સામે જોયું અને કહ્યું, "માંગીએ આપ જીતને ચાહીએ ઉતને ગાંવ માંગીએ, આપ જીતને કહેંગે ઉતને ગાંવ આપકે. સિર્ફ ગાંવ ही नहीं, આપકો જો ભી માંગોગે વો આપકો દિયા જાયેગા." દરબારમાં બેઠેલા દરબારીઓ હેરાન થઈને એકબીજા સામે જોવા લાગ્યા, પણ નવાબ સામે બોલવાની કોઈનામાં પણ હિંમત ન હતી. જલારામ બાપાએ કહ્યું, "અરે બાપુ, હું તો ફક્ત મારા રામજીનો સેવક છું. હું કોઈ ફરિશ્તા નથી, સામાન્ય માણસ છું. હું આ ગામ ગિરાસનું શું કરીશ? આમ પણ ધરતી આપણી માં કહેવાય, ધરતીના ધણી ના થવાય." નવાબે જલારામ બાપાને ઘણા સમજાવ્યા, ખૂબ આગ્રહ કર્યો, પણ જલારામ બાપા ન માન્યા. જલારામ બાપા ગામ ગરાસ લેવા માટે રાજી ન થયા એટલે નવાબે કહ્યું, "ભગત, અગર આપ ગાંવ લેના નહીં ચાહતે હૈ તો મેં વીરપુર કે પાસ જો ગુંદાળા ગામ હૈ वहाँ पर अनाज के भंडार बनवा देता हूँ। जो भी सरकारी अनाज सरकारी गोदाम में आता है, वो अनाज सरकारी गोदाम में आने से पहले ગુંદાળા કે ભંડાર में અનાજ સરકારી ગોદામ में લાયા જાએગા. નવાબે ખૂબ આગ્રહ કર્યો એટલે જલારામ બાપાએ નવાબની વાત માની લીધી. થોડા સમય દરબારમાં રોકાયા પછી જલારામ બાપા નવાબની રજા લઈને જૂનાગઢથી વીરપુર પરત ફર્યા. જલારામ બાપાએ કહેલી વાત પર જૂનાગઢના નવાબે અમલ કર્યો. નવાબે વીરપુર પાસે આવેલા ગુંદાળા ગામમાં અનાજના કોઠાર બનાવી આપ્યા અને પોતાના દરબારીઓને આદેશ આપ્યો કે અબ સે સરકારી ગોદામ में અનાજ આને સે પહેલે જલારામ બાપા કે સદાવ્રત કે લીએ બનાએ ગયે ગુંદાળા ગામ કે કોઠારો में અનાજ જાએગા, ઉસકે બાદ ही સરકારી ગોદામ में અનાજ લાયા જાએગા. નવાબે ફરમાન બહાર પાડ્યું. જૂનાગઢના નવાબે ફરમાન જાહેર કર્યું. એ પછી નવાબ દ્વારા જાહેર કરવામાં આવેલા ફરમાન પ્રમાણે જૂનાગઢના નવાબના સરકારી ગોદામમાં આવતું અનાજ પહેલાં ગુંદાળા ગામમાં નવાબે જલારામ બાપાના સદાવ્રત માટે બાંધેલા અનાજના કોઠારમાં સદાવ્રત માટે જમા થતું, પછી જ તે અનાજ જૂનાગઢ સરકારી ગોદામ સુધી પહોંચતું. જૂનાગઢના નવાબ જ્યાં સુધી ગાદી પર રહ્યા ત્યાં સુધી તેમણે પોતાના જાહેર કરેલા ફરમાનોનો અમલ કર્યો. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો.